અયોધ્યામાં પ્રભુ શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે પાદરાના હિન્દુ એકતા સંગઠન દ્વારા પણ પાદરાના ગામેઠા ગામેથી પાદરા શહેર સુધીની બાવીસ કિલોમીટર સુધીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા પહેલાં હિન્દુ એકતા સંગઠન દ્વારા ગામેઠા ગામે મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલ મહાઆરતીના કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરાના પૂર્વ ધારાસભ્ય તેમજ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જસપાલસિંહ પઢિયાર સાથે બરોડા ડેરીના ચેરમેન તેમજ પૂર્વ ધારાસભ્ય દિનુમા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ શોભાયાત્રાનું પ્રસ્થાન થવા પામ્યું હતું. ગામેઠા ગામેથી નીકળેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો, હોદ્દેદારો સાથે પાદરા તાલુકાની જનમેદની આ શોભાયાત્રામાં જોડાઈ હતી. અત્યારે સમગ્ર પંથક છે તે ભગવા રંગે રંગાયું હતું. સાથે બાઇક રેલી સહિતના વિવિધ કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. સાથે જ્યાં જુઓ ત્યાં પાદરા શહેર સહિત સમગ્ર તાલુકામાં આજરોજ દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે પાંચસો વર્ષ બાદ હિન્દુસ્તાનની તમામ પ્રજાનું સપનું સાકાર થઈ ગયું છે અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના કરકમલો દ્વારા પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ સંપૂર્ણ થયો છે. એ નિમિત્તે હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરામાં આખા ગુજરાતમાં સૌ પ્રથમવાર બાવીસ કિલોમીટર લાંબી રથ યાત્રાનું, શોભાયાત્રાનું આયોજન કર્યું છે. એમાં દરેક રામ ભક્તો રામ ભક્તિના આનંદમય ઉલ્લાસથી સર્વે ભક્તજનો જોડાયા છે અને આ બાવીસ કિલોમીટર સૌથી લાંબી યાત્રામાં ઠેર ઠેર દરેક ગામે ગામે સ્વાગત થશે એવું અમને લોકોએ આશ્વાસન આપ્યું છે અને દરેક જણ ઉત્સાહ અને ઉમંગથી સ્વાગત કરવા તૈયાર છે. આ શોભાયાત્રામાં હજારો ભાવિક ભક્તો જોડાયા છે. કમસે કમ પાંચ હજાર બાઇક જેટલું રેલી સ્વરૂપે ગામે ગામ જશે અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે.